પ્રોબ્લેમ હતો, એટલે મારું એની દવા ચાલતી હતી, તો એ બી અત્યારે ટોટલી બંધ થઈ ગયેલી છે. હવે હું દવા નથી લેતી, મને ડૉક્ટરે બંધ કરાવેલી છે. ત્યાર પછી મારા હેરફોલનો પ્રોબ્લેમ હતો, એ બી ઓછો થયેલો છે. સ્કીન મારી એમ ગ્લો થયેલી છે અને મારું વેટ લોસ પણ ઘણું સારું થયેલું છે.
ઓકે, કેટલું વેટ લોસ થયું?
ના, 9 KG.
9 kilo weight loss, right? Unbelievable, congratulations. અને Blood પ્રેશરની દવા ચાલુ હતી તમારી?
Thank you, sir. મારી 50 એમજીની ગોળી ચાલતી હતી ને મારું 190 બ્લડ પ્રેશર રહેતું હતું અને છેલ્લા દોઢ વર્ષથી ચાલતી હતી.
દોઢ વર્ષથી ચાલતી હતી, એ છેલ્લા દોઢ મહિનાની અંદર એમની બંધ થઈ છે. કેવું લાગે છે ઓવરઓલ? ઓવરઓલ કેવું લાગે છે શરીરમાં?
સર, બહુ બહુ જ સરસ લાગે છે. એનર્જી બી સારી લાગે છે અને આમ સ્ફૂર્તિ પણ લાગે છે અને આમ બહુ સારું લાગે. આ કોમ્યુનિટીમાં જોઈન થયા પછી મને બહુ સારું લાગે છે.
Very good, very good.
અને મારું માઇન્ડ પણ પોઝિટિવ થયેલું છે.
રાઈટ, તો એ તો છે જ, ડેફિનેટલી એ બોનસ પોઈન્ટ છે. આ કમ્યુનિટીનો એક પ્લસ પોઈન્ટ અને બોનસ પોઈન્ટ છે, રાઈટ? આપણે એમના માટે એકવાર જોરદાર. Okay.
Thank you, sir.
Next અહીંયા આપણી સાથે લાવણ્યા જોશી છે. So okay, so yes madam, મેં તમને અનમ્યુટ માટે રિક્વેસ્ટ મોકલી છે, તમે ત્યાંથી અનમ્યુટ કરી શકો છો.
બે એક મહિનાથી હું આ કોમ્યુનિટીમાં છું. મારું વજન 13થી 14, 13 કિલો જેવું ઘટ્યું છે.
Very good. અને આ સિવાય?
અને મને B12 અને પેઇન ક્લિનરની ગોળીઓ હું વધારે લેતો હતો, કારણ કે મારું વજન વધારે હતું એટલે પગ દુખવાના પ્રોબ્લેમ્સ હતા. એના કારણે મને ડિફિકલ્ટીઓ ઘણી બધી પડતી હતી. પણ હવે છેલ્લા લગભગ 15-20 દિવસ, એટલે મતલબ દસેક દિવસમાં તો મને રિઝલ્ટ મળી જ ગયું હતું. પણ અત્યારે મને B12ની ગોળી અને મેં પેઇન ક્લીનર છેલ્લા 2 મહિનામાં એક વખત પણ લીધી નથી.
શું વાત છે, જબરજસ્ત! અને 15 કે સોરી 13 કિલો તમે તમારું વેટ લોસ કર્યું છે, રાઈટ? જબરજસ્ત, જબરજસ્ત. તો આપણે એક વખત એમના માટે પણ જોરદાર એમની બી બી
અને પહેલા હું 2 મણ 2 મણની સીડી, હલો?
યસ. હા, બોલો.
2 મણની સીડી ચડતી હોય ને તો બી હાફ ચડતી હતી આપણને. અને અત્યારે અમે જે જગ્યાએ જઈએ છીએ, 5 યા 7 માળ સુધી હોય ને તો આપણે કોન્સ્ટન્ટ સીડી ચડી જઈએ છીએ.
Very good, very good. Congratulations for this wonderful experience. અને હજી તો શરૂઆત છે, રાઈટ? હજી જેમ જેમ 2 જ મહિના થયા છે કમ્યુનિટીમાં, જેટલો સમય તમે અહીંયા આપશો ને એટલી તમારી લાઈફમાં ટ્રાન્સફોર્મેશન ક્રિએટ થશે. Great, thank you so much. Next.
હા, યસ સર, મજામાં.
ઓકે, તો તમારે કેટલો સમય થયો છે આ કમ્યુનિટી સાથે?
મને 6 મહિના થયા. 6 મહિનાથી હું આ કમ્યુનિટી સાથે જોઈન થઈ છું. 6 મહિના પહેલા મારું વજન બહુ વધારે હતું અને ઓવરવેટના હિસાબે મને ઘણા બધા પ્રોબ્લેમ હતા. મને એકદમ ખતરનાક લેવલની એસિડિટી થતી હતી, જેની મારે ગોળીઓ લેવી પડતી હતી, જે હાલ મારી અત્યારે સાવ બંધ થઈ ગઈ છે. હોર્મોન અનબેલેન્સ હતા, એના લીધે મારું વજન વધારે હતું, હોર્મોન અનબેલેન્સ હતા, એના લીધે પણ મારો સ્વભાવ ચીડચીડિયો થઈ ગયો હતો, ગુસ્સો વધારે આવતો હતો. એ બધામાં મને અત્યારે બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. જાણે એવું લાગે છે કે હું નવી લાઈફ જીવી છું, મારું જીવન બદલાઈ ગયું છે. Thank You આ કોમ્યુનિટી ને.
Great. અમેઝિંગ. અને 18 કિલો વેટ લોસ કર્યું છે, right? So this is fantastic. અને કેવું લાગે છે?
હા.
ડ્રેસની સાઈઝમાં શું ફરક પડ્યો? પહેલા ડ્રેસ
બહુ જ સારું. માંથી એક્સેલ.
હમ સોરી?
માંથી એક્સેલ.
અચ્છા, 4XL માંથી અત્યારે?
યસ સર. 4XL.
Great, amazing.
Yes.
Amazing.
પહેલા તો પસંદના કપડા પણ નહોતા મળતા સર, જે મળે એ પહેરવા પડતા હતા.
હા, છે ને, ઘણા બધા તકલીફો છે.
અત્યારે ચોઈસ બહાર બધે આવી જઈ શકું છું, ઘરમાંથી ક્યાંય નથી જતી, ટ્રાવેલિંગ નથી કરી, વોમિટિંગ તો એ પણ સારું થઈ ગયું, બંધ થઈ ગયું. નાના ઘણા બધા ફાયદા થઈ ગયા. હું તો વેટ લોસ માટે જ આવી હતી, પણ નાના નાના ઘણા બધા ફાયદાઓ થઈ ગયા છે. એનાથી મારી લાઈફ થઈ ગઈ છે, પણ મારા ફેમિલીની લાઈફ ચેન્જ થઈ ગઈ છે.
કોંગ્રેચ્યુલેશન. ડેફિનેટલી, કારણ કે જ્યારે ઘરના એક મેમ્બરમાં હેલ્ધી હેબિટ્સ ઇન્સ્ટોલ થાય ને, એટલે ઘરના બાકીના દરેક મેમ્બર્સમાં ધીમે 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 ઘણા બધા ફેરફાર આવે, right? So amazing, congratulation સોનલબેન, wonderful experience. Yes, પ્રિયંકાબેન, તમે અનમ્યુટ કરો. અને યસ, કેમ છો, મજામાં?
યસ સર, બસ મજા.
ઓકે, ગ્રેટ. સો તમારું આ ક્લબમાં આવવાનું રીઝન શું હતું?
મારું પ્રેગ્નન્સી પછીનું વજન મારું બહુ વધી ગયું હતું, 92 કિલો થઈ ગયું હતું. અને સીઝર બીજું હતું એનો, એટલે એક્સરસાઇઝ થાય નહીં, કંઈ એવું હેવી ડાયટ થાય નહીં. અને મને જ્યારે ડિલિવરી પછી રજા આપી એટલે ડોક્ટરે કીધું હતું કે તારે, એટલે મતલબ ઘરના હતા, એટલે કે ઘી ખાવાની જરૂર નથી, કંઈ કરવું નથી, નહીં તો પાછું વધી જશે, પહેલા વજન ઉતારવાનું કરજે. એટલે મેં પછી મહિનો થયો ને તરત હું ડાયટિશિયન જોડે ગઈ, પણ એનાથી કંઈ ફરક પડ્યો નહીં, કોઈ ઓપ્શન લાગ્યો નહીં. અને આ એક મારી સામે આવી મારી નણંદ છે ને ઓસ્ટ્રેલિયા, એને મને કીધું કે તમે આ ટ્રાય કરો, તો વિશ્વાસ નતો આવતો, પણ તો બી એના કહેવાથી એકવાર ટ્રાય કરી, તો એક જ અઠવાડિયામાં મારું 1 કિલો વજન ઓછું થયું, 1થી 1.25 કિલો જેવું. હેરફોલ જે સ્ટાર્ટ જ થયા હતા હજુ, એ તરત જ એ જ વીકમાં સ્ટોપ બી થઈ ગયા. ત્યારથી આજ સુધી મને એક બી માથું બી ઓળાવું તો એક વાળ બી નહીં આવતો, મતલબ એટલું સારું છે.
શું વાત છે!
અને બીજું એનર્જી સારી થવા લાગી. વજન વધારે હતું તો બેસવામાં ઉઠવામાં બહુ તકલીફ પડતી. હું કાલે જ હજુ વાત કરતી હતી કે અમે એક રિસેપ્શનમાં ગયા હતા તો મારી નાની આસુ છે ને બહુ દોડ દોડ કરે, તો હું કાલે જ પાર્થને કે કોઈને કહેતી હતી, મેં કીધું આ તો શરીર ઓછું છે, વજન ઓછું તો એ દોડી શકાય, બાકી 92માં તો 100 ઉપર તો ગયું જ હોત, તો પછી શું કરત?
સાચી વાત છે, રાઈટ.
એટલે સારું કોમ્યુનિટી મળી, કોચ મળ્યા સારા, તમે હેલ્પ કરી, એનાથી અત્યારે બહુ સારું વેટ લોસ કર્યું છે અને લાઈફ બહુ ઈઝી થઈ ગઈ. એ તો ખબર નહીં શું હોત.
અચ્છા, જ્યારે આ ફોટો તમે જોવો છો ત્યારે કેવું લાગે છે?
મને કોઈ કે ને કે કમર કે અમારે તો આ બહુ છે, મેં કીધું મારી તમે જોયેલી નહીં કમર કેટલી હતી.
અમેઝિંગ. સો ટોટલ કેટલું વેઇટ લોસ થયું તમારું?
23.
23, એક મણ કરતા વધારે વેઇટ લોસ એમણે કરેલું છે, રાઈટ? સો કોંગ્રેચ્યુલેશન્સ. એક વખત આપણે પ્રિયંકાબેન માટે પણ આપણે જોરદાર clap.
Thank you sir.
અને આ સાથે તમે જોયું ને, ઘણા બધા લોકોની બ્લડ પ્રેશરની દવા બંધ થઈ, B12ની દવા બંધ થઈ, પેઇન કિલર લેવી પડતી હતી એ બંધ થઈ. સો ઓવરઓલ આપણી હેલ્થ ઇમ્પ્રુવ કરવા માટે અહીંયા આપણી આ કમ્યુનિટી છે, રાઈટ? નેક્સ્ટ આપણી સાથે રુચિતાબેન છે. સો યસ, રુચિતાબેન, તમે તમારો ક્લબ સાથેનો એક્સપિરિયન્સ તમે શેર કરો. કેમ છો, મજામાં?
ગુડ ઇવનિંગ સર, મજામાં હા.
યસ, બોલો બોલો.
હવે હું આ કોમ્યુનિટીમાં મારું વેઇટ વધારે હતું એના કારણે જોઈન્ટ થઈ હતી. સાથે સાથે મારી એજ એવી હતી કે મને એમ થતું હતું કે મારાથી થશે કે નહીં થાય પહેલા તો. અને તે છતાં બી મારાથી વજન 25 કિલો ઓછું થયું છે. એનું બી મને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું. મેઇન મારો ઘૂંટણનો પ્રોબ્લેમ હતો અને મને ડૉક્ટરે એમ કીધું કે તમે જો વજન ઓછું નહીં કરો તો તમારે 100% ઓપરેશન કરાવવું જ પડશે. પણ હું ઓપરેશનથી થોડી બી ગઈ અને મારા મિસ્ટર જો તું નહીં કરાવે તો તને બેરિયાટિક સર્જરી કરાવવી પડશે, બેમાંથી એક તું કોઈ પણ ઓપ્શન ચોઈસ કરે. એટલે મેં મારું ઓપ્શન નક્કી કર્યું કે ના, મારે હવે આ કોમ્યુનિટીમાં જોઈન્ટ થવું છે. મેં કોમ્યુનિટીમાં આવીને 3 દિવસ ટ્રાયલ લીધી. ટ્રાયલ લીધા પછી મને ખ્યાલ આવ્યો કે નહીં, આ તો ઘણા બધાના બહુ સરસ રિઝલ્ટ આવ્યા છે, કારણ કે એ વખત હું મારા ઘરનો દાદરો પણ નહોતી ચડી શકતી. અને મને ખ્યાલ આવ્યો કે ના, હવે મારે જોઈન્ટ થવું જ જોઈએ. એટલે મેં કોમ્યુનિટી જોઈન્ટ કરી. 3 દિવસના ટ્રાયલ પછી મને મારા કોચે એમ કીધું કે હવે તમે જોઈન્ટ થઈ જાઓ. અને ત્યાર પછી મેં મારું રિઝલ્ટ મેળવ્યું. એમાં મને માથાના વાળથી પગના નખ સુધીના ઘણા બધા રોગો હતા. એ મને ખ્યાલ આવ્યો જ્યારે કે લોકો જ્યારે કોઈ બધા પોતાના રિઝલ્ટ શેર કરતા, જેમ કે માથાના વાળ ઉતરવા, નખ તૂટી જવા, ચેસ્ટ પેન હતું તો એ ડોક્ટર મારી દવા ના કરી નહીં, તમને કોલેસ્ટ્રોલની દવા આવી જશે. ત્યાર પછી મને વેરિકોઝ વેનની તકલીફ હતી થોડીક, એમાં પણ મને ઘણું સારું થઈ ગયું છે. પ્લસ મને ગેસ એસિડિટી તો બોનસના ક્યાં નીકળી ગયા ખબર નહીં પડી સર. અને અત્યારે ખૂબ હેપી ને હેલ્ધી લાઈફ જીવું છું. આજે 62 વર્ષની ઉંમરે બી હું સવારના જ્યારે ઉઠું છું 4 વાગ્યાની તો 11 વાગ્યા સુધી મને જે એનર્જી રહે છે એવી એનર્જી મેં મારી લાઈફમાં નહોતી ફીલ કરી. અને આજે હું thank you કહીશ આ ક્લબ, કોચ, કોમ્યુનિટી અને બધાને હું કહીશ કે આપ બધા, આપ જેવા બધા કોચને કે જેમણે મારી લાઈફ સુધારી, નહીં તો હું પથારીમાં હોતે.
અમેઝિંગ. વિચારો, 62 વર્ષની ઉંમરે એમણે 25 કિલો વેઇટ લોસ કર્યું છે, રાઈટ?
Thank you so much.
અને ભાજપના બહુ એક્ટિવ કાર્યકર્તા છે, રાઈટ? અને રુચિતાબેન, પ્રકાશ સરનું શું રિઝલ્ટ છે?
એનું બી બહુ સરસ રિઝલ્ટ છે સર. એ એમની જાતે જ કહેશે.
ના, તમે કહો.
એમને ડાયાબિટીસની તકલીફ હતી. એ પહેલા મારું માનતા નહીં, એમ કહેતા કે ના, મારે આવું બધું નથી લેવું, મારે કઈ વજન નથી, મારે કઈ નથી કરવું.
પણ મેં કીધું પછી આમાં બધા રીલ્સ જોતી હતી એટલે મને વિશ્વાસ હતો કે એને બી સારું થઈ જ જશે, ડાયાબિટીસમાં ઘણો ફેર પડશે. એમણે ડાયાબિટીસની દવા લીધી એ બધી. મેં કીધું હવે તમે આ બધી દવા લ્યો છો તો આટલી બધી દવા લેવા કરતા તમે ખરેખર આ લેશો શેક તો તમને બહુ ફેર પડશે. આપણું બધું કોમ્યુનિટીમાં આવીને જુઓ તમે. ત્યાર પછી એ જોવા માંડ્યા, એમણે બધું કોચના ગાઈડન્સથી બધું પોતાનો પ્રોગ્રામ શરૂ કર્યો અને હવે એ પણ એમને પણ ડાયાબિટીસની દવા ડોક્ટરે બંધ કરાવી છે, જે અત્યારે હેપી હેલ્ધી લાઈફ અમે લોકો તો જીવીએ પણ અમારા બાળકો પણ જીવે છે ત્યાં શાંતિથી યુએસમાં.
સો અમેઝિંગ, કોંગ્રેચ્યુલેશન્સ. લાઈક ખરેખર એવું કહેવાય, નવું જીવન મળ્યું આખા ફેમિલીને, રાઈટ?
Thank you.
Emotional થઈ ગયા રુચિતાબેન, કારણ કે જે તકલીફો ભોગવી હોય ને એને જ્યારે યાદ કરીએ ને ત્યારે ખબર પડે કે એ વખતે કેવી તકલીફો હતી જે કદાચ અત્યારે તમે લોકો ભોગવી રહ્યા છો. પણ અમુક સમય તમે આ કમ્યુનિટી સાથે આપશો એટલે જે પ્રમાણે અહીંયા લોકો પોતાના એક્સપિરિયન્સ શેર કરે છે, ઇમોશન્સ આવે છે એમના, કદાચ એક દિવસ તમે પણ તમારું આવું જ રિઝલ્ટ શેર કરતા હશો, right? Thank you so much, thank you રુચિતાબેન.
મારું નામ હાર્દિક છે અને હું આ ક્લબમાં આવ્યો ત્યારે મને ઘણા બધા પ્રોબ્લેમ હતા, બટ મને એવું લાગતું હતું કે મને કોઈ પણ જાતના પ્રોબ્લેમ નથી. હું આવ્યો ત્યારે ખાલી મારું વેઇટ 113 કિલો હતું અને મને એવું લાગતું હતું કે આ 113 કિલો વેઇટ સાથે હું ફિટ છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. બટ ક્લબમાં આવ્યો અને લોકોના એક્સપિરિયન્સ સાંભળીને મને ખબર પડી કે ઘણા બધા પ્રોબ્લેમ છે. જેમ કે હું રોજની 12થી 15 જેટલી ચા પી જતો, એ મારી સાવ બંધ થઈ ગઈ છે. મારી સ્લીપ બહુ સારી છે. પિત્ત પ્રકૃતિ હતી, 365 દિવસ મને પિત્ત રહેતું હતું, નસકોરા બોલાવાની ટેવ હતી, બ્રીથિંગ પ્રોબ્લેમ હતો, હેરફોલ બહુ ખરાબ રીતે થતા હતા, નીચે થોડી વાર બેસી ના શકું, ખાલી ચડી જતી અને 5XL ના કપડાં પહેરવા પડતા. અત્યારે એલ અને એમ સાઈઝ આવી જાય છે. કમર મારી 45ની હતી, જે અત્યારે 33ની થઈ ગઈ છે. સ્કિન બેટર થઈ છે. જંક ફૂડ ખાવાની બહુ ખરાબ ટેવ હતી કે રોજનું રોજ મારે જંક ફૂડ જોઈતું હતું. વોટર ઇન્ટેક સાવ લો હતો, જે અહીંયા આવીને મને ખબર પડી કે પાણી કેટલું તમારી વજન પ્રમાણે પીવું જોઈએ. જેમ તમે પહેલા કહ્યું કે વધારે વજન હોય તો સ્વભાવ તમારો ગુસ્સાવાળો હોય, તો મારો એંગ્રી નેચર હતો એ અત્યારે સાવ સારો થઈ ગયો છે. અને લો એનર્જી રહેતી કે કામ કરવાનું મન જ ના થાય એક ટાઈમ પછી, તે બધું અત્યારે બહુ સારી રીતે એમાં થઈ ગયું છે. અને ટોટલ મેં કોમ્યુનિટી મદદથી 40 કિલો વેઇટ લોસ કરેલો છે.
Unbelievable, 40 kilo, right?
Yes sir.
કેટલા લોકો હવે તમે લોકો લખો ચેટ બોક્સમાં, તમે આ દરેક લોકોના રિઝલ્ટ જોયા, બરાબર? 40 કિલો સુધી લોકોએ આ કમ્યુનિટી સાથે વેટ, અને અહીંયા તો હજી આપણી પાસે આના કરતા વધારે રિઝલ્ટ છે, બરાબર? પણ બધાના રિઝલ્ટ આપણે લેવા જઈએ ને તો સમય આપણને એ પરમિશન નથી આપતો. તમે લોકો ચેટ બોક્સમાં તમારે કેટલું વજન ઘટાડ્યું છે?